હા તો મિત્રો, અત્યારે હવે આપણે દ્વારકા જઈ રહ્યા છીએ, રસ્તામાં છીએ. આ અમારો પગયા પગપાળા યાત્રા સંઘ છે. તો જુઓ મિત્રો, હવે હું તમને બધું આગળ ને આગળ બધું બતાવતો રહીશ. મિત્રો અહીંયા જુઓ, આ આ લોકોના આ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો. તો આ લોકો જો ટ્રેક્ટર જુઓ તમે, નાના નાના ટ્રેક્ટર છે. અમારો સંઘ પણ આવી રહ્યો છે અને હું પણ પગપાળા યાત્રા જઈ રહ્યો છું. હું થોડો આગળ આવી ગયો હતો. આ તમે જો, આ અમારી ગાડી છે, આ અમારા રમેશભાઈ છે, આ અમારા રમેશભાઈ છે. રમેશભાઈ, આપણે કેટલા દિવસથી મોરબીથી નીકળે છે?
ચાર પાંચ દિવસ.
ચાર પાંચ દીથી અમે મિત્રો પગપાળા દ્વારકાધીશના દર્શને જઈ રહ્યા છીએ. દ્વારકાધીશના દર્શન વિના ચાલે એમ જ નથી. બસ વરસાદ આવે તોય દર્શન કરવા છે, એ ફાઇનલ છે, એ નક્કી છે. અમારી ટીમ હવે આવી રહી છે મિત્રો. અમારી ટીમના જુઓ નાના નાના છોકરા બધા જુઓ તમે હાલીને આવ્યો દ્વારકા. હા તો જો મિત્રો, આ છે અમારી ટીમ. જો દેખાય તમને આ નાના નાના ટાબરિયા જો દેખાય ને, આ બધા ટાબરિયા દ્વારકા આવે હો હાલીને. હા જો આ અમારે અમારે આ અમારી દીકરી છે. આ જો તમે, આ અમારા ટાબરિયા બધા હાલીને આવે હો. હા જય dwarkadhish.
જય dwarkadhish, જય dwarkadhish.
જય dwarkadhish. હાય, જય શ્રી કૃષ્ણ.
અમુક અમારે જાજા થાકેલા હે ને એ વાહે રહી ગયા. હવે એ ભલે અહીંયા રહ્યા, આપણે એને નથી બતાવવા. એ બહુ થાકી ગયા, મોરબીથી શેખથી ચાલીને આવે ને એટલે થાકી જાય. આ દોડીને આવે જો વિડીયોમાં આવવા હાટું. જય dwarkadhish,
આપણે કે દેખાતા ખોકી ના હે કાયમ આવ્યો આવ્યો.
જય dwarkadhish,
જય dwarkadhish. હાલો વિવેક, આવી જાઓ, તમે આવી જાઓ. હાલો વાહેરે હાલો.
જય dwarkadhish,
જય dwarkadhish. આ પણ અમારે મોરબીથી જ આ ભાઈ ચાલીને આવ્યા છે હો, પણ થાયકા નથી. એ ભાઈની સ્ટેમિના જેવી અને દ્વારકાધીશની દયા છે આ ભાઈ ઉપર, એટલે થાયકા નથી. બાકી તો થાકી જાય ભલ ભલા, અઢીસો કિલોમીટર થાય ભાઈ. બસ હવે ખાલી અમારે ચાલીસ કિલોમીટર કાપવાનું છે, દ્વારકા પહોંચી જશું. આ અમારે રાજેશભાઈ એ પણ મોરબીથી જ ચાલીને આવે છે.
જય dwarkadhish.
બોલો જય dwarkadhish.
આ બધું અમારી ટીમ જો થાકીને અહીંયા ઊભા છે.
જય dwarkadhish. જય dwarkadhish. બિચારા ગાડી વાળાને લઈ
હા તો મિત્રો, હવે અમે આગળ ચાલશું અને અમારી જો ગાડી આવે રમેશભાઈ, રમેશભાઈની સેવા અમારા માટે બહુ સારી છે હો. ગાડી એક મિનિટ અમને રેઢા નથી મૂકતા ભાઈ. રમેશભાઈની સેવા એટલે બહુ જોરદાર સેવા છે મિત્રો. રમેશભાઈ અમારી સાથે સાથે જ ચાલે છે. અમે આગળ નીકળી જાય તો એ પણ આવી જાય અમારી સાથે પાછા. તો મિત્રો, આ છે અમારી દ્વારકાની સફર. લીંબડીથી અંદર જે ડામરવાળો રોડ છે તે રોડ ઉપર અત્યારે અમે હાલતા થયા છીએ. હવે આગળ ક્યાં અમે રોકાશું એ હજી કાંઈ ફિક્સ નથી કર્યું, આગળ જતાં રોકાશું એ ફાઇનલ છે. તો મિત્રો, અત્યારે હવે હું રજા લઉં છું. નેક્સ્ટ ટાઈમ બીજી વાર હું વિડીયો બનાવીશ ત્યારે પણ આપણે સાથે રહીશું. જય dwarkadhish મિત્રો.